જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મકુર. રોમા વર્ગી આ રીતે દવા છાંટવા આ ભરી દીધો નોમાએ. એમાં કેટલું બાકી છે? જો આ રીતે પાંચસો એ સડાવી દીધો પંપ રોમાને માથે અને જાય તળાટી બોલાય. જો અહીં પાછળ આવીએ ત્યારે ઘડીક વાર આપણે રોમાને ઉતાર લઈએ. સેલા પંપ ભરવા વર્ગી રોમા. એટલે દવાનું કામકાજ થઈ ગયું પૂરું. આ થોડીક વૈદ્ય જે રીતે આપણે કીધું હતું કે છેલ્લા પંપ રહ્યા ભાઈ. જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મા કુળદેવી કનકાઈ. આવી ગયા એક નવા લોક સાથે. આજે દવા છાંટી રહ્યા છે પાછા. આજે એક જે આ છે સુસિયાની છે, આ છે એ પ્રોફેનોફોર્સ છે, ટૂંકમાં ફૂદા ન હોય એની. આ લીડર છે લિટમસવાળાનું ઈયળની છે, ને એક આ ધરતીવાળાનું ઇજી ફિક્સ છે. અને દવાના પંપ ભરાઈ ગયા કે રમા?
ભરાઈ ગયા.
પંપ ભરાઈ ગયા પંપ. તો આ બાજુ આ દવા છે, ઢાંકણું બાકડું દઈ દે. તો આ રીતે બે જણાને દવા છાંટવાની છે અમારે. તો હવે આપણે વર્ગી જાય. ચાલો મિત્રો દવા છાંટવા. આજ બહુ વ્યસ્ત દિવસ રહ્યો અને બપોર પછી અમે બે જણા આવ્યા દવા છાંટવા. તો આજનું કામકાજ છે દવા છાંટવાનું. એક છે સેવન સ્ટારનો અને એક છે ડોમી રોનો પંપ. તો આ રીતે દવા છાંટવાનું કામકાજ ચાલુ થાય છે મિત્રો. રોમા વર્ગી આ રીતે દવા છાંટવા કમ્પ્લીટ ઉસી પુગાડી જાય છે નડે. વાહ ભાઈ વાહ, જો આ રીતે પ્રેશર આપે છે. અને આપણે આ બાજુની સાઈડ લેતા જઈએ. હવે આ બાજુને આપણે ને ઓલી બાજુની રોમા જો આપણે નડી છે. હવે તમે મારો વીડિયો બનાવું તો પાછો ફોન આ ફોન પકડવાનો વેત ન આવે. તો હાલો આપણે વર્ગી જાય દવા છાંટવા. આ ભરી દીધો નોમાએ. એમાં કેટલું બાકી છે? જો આ રીતે પાંચસો લીટરનો ટાંકો રાખી દીધો, એક બેરલ રાખી દીધો, રોમાં ભરતી જાય. આ એક તો ભરાઈ ગયો કમ્પ્લીટ, દવાઈ નખાઈ ગઈ. હવે બીજો પંપ ભરવાનું કામકાજ હાલે. મેં નાખી હતી કે નથી નાખી? ભરાવા એવો લાગ્યો જે રીતે દેખાય. હવે નિરાત રાખજે. હમ નાખ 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 નાખ. ફાઇનલી એ પણ ભરાઈ ગયો, મૂકી દીધું. હવે ઢાંકણું દઈ દે. દવા તો બધી નખાઈ ગઈ. આ બીજા બીજા પંપની શરૂઆત કરી બે જણાએ. હાલો હવે આમાં વર્ગી જાય, પણ હવે સાટતા હોય ત્યાં વીડિયો ઉતારવાનો મેળ નથી આવતો. કા એ સડાવી દીધો પંપ રોમાને માથે અને જાય તળાટી બોલાવે. શરૂઆત કરી દીધી. આ બાજુ આપણે શરૂઆત કરી દેવું. વાહ ભાઈ વાહ, મારે તો પોણે પૂગી ગઈ હતી ઓલી કરા. હા તે તું સાઈટે જા. જે આ રીતે પ્રેશર આવતું હોય પંપનું.
તો આવું કામકાજ છે ભાઈ. અમારે રોમા મેડમ છે, ગમે ત્યારે મને ભાઈ દવા તો છાંટવા લાગે, એટલે પુરુષ સમોવડી સ્ત્રી કહેવાય આજના જમાનામાં. તો આવું અમારે રોમાનું કામકાજ છે ભાઈ. બહુ સારો આપણે સાથ સહકાર આપે જીવનમાં. આવું બધી છે ભાઈ અમારા સંસારનું. જો અહીં પાછળ આવીએ ત્યારે ઘડીક વાર આપણે રોમાનું ઉતાર લઈએ. રોમા અહીંથી શરૂઆત કરી દીધી, પણ અહીંથી દેખાતી બંધ થઈ જાય. એનું કારણ છે કે તુવેર ત્યાં બહુ મોટી આવી જાય, એનાથી તો ક્યાંય જો કેવડી કેવડી મોટી છે. તો આવું કામકાજ છે તુવેરમાં. જ આપણે જ્યાં વાડી વિસ્તાર છે, પૂરો થઈ ગયો. રોમા એમ કહે કે આંખમાં જીવડો પડ્યો, તો કારણ કે સુસિયાનું પ્રમાણ બહુ છે ને કા. અને આપણે જો આમ આંખોમાં બધીમાં સોટી ગઈ દવા સાટતા હોય એટલે એવું તો બધી થતું જ હોય. એટલે આ ભાઈ ખેડૂત જીવન છે ને આજે આપણું અઢી વીઘાનું પડવું છે, ત્યાંની તુવેર છે. તો હાલો આપણે હવે ચાલુ કરી દઈએ. બાકી બહુ રોમા બહુ આગળ નીકળી ગઈ. આપણે ભાઈ હર વખતે એ દવા તો છાંટવા જ લાગે હો ભાઈ, એમાં કંઈ ઘટે એમ નથી. રોમા ખરેખર રોમા માણેક છે. હાલો આગળ વધીએ પાછા આપણી દવા છાંટવા. રોમા કે ઘડીક વાર પોરો ખાઈ લઈએ. પોરો ખાવો ને ઘડીક વાર.
પોરો તો ખાવો જોઈએ ને.
જા બાજુ બે પંપ મુકાઈ ગયા. આપણે કેટલા સાઈડા હે?
આપણે આ
આ સો પૂરા થઈ ગયા અને બે અહીં સાઈડ શું એટલે આઠ થાય.
ચાર
ને વાં કેટલા સાઈડ હતા?
એ ચાર સાઈડ રાખશો.
ત્યાં લગભગ ચાર સાઈડ હતા, બે બે સાઈડ હતા ને, એટલે ટોટલ બારક પગ જેવું સાઈટું. ચારક વાગ્યાના ગાડામાં આવ્યા હતા. છેલ્લા બે પગ મારી દઈએ એટલે અહીંનું કામકાજ પૂરું થઈ જાય. એ પછી તમને બતાવી. ને આ બાજુ સૂર્યનારાયણ જો કમ્પ્લીટ હેઠે બેસી જવાની ક્યારીઓમાં છે કા. ટાઈમ આજ ઘણો વહી ગયો કે નહીં? એટલે આવું કામ કરશે ભાઈ. મને થાક તો લાગી ગયો, પણ હર વખતે આપણે દવા છાંટવા લાગ્યો માંડવીથી માંડીને તુવેર સુધી કા બધાયમાં. એટલે આવું કામ કરશે ભાઈ. વાહ ભાઈ વાહ. છેલ્લા પગ ભરવા વર્ગી રમા પોરો બોરો ખાઈ લીધો. સાડી પાંચ થઈ ગયા કા. કેટલા વાગે આવ્યા હતા આપણે? પોણા ચાર આવ્યા હતા કે
હા,
કે ચાર થઈ ગયા હતા? જો આ રીતે પંપ ભરવાનું કામકાજ હાલે.
પોણા ચાર.
આપણે આ બાજુ વિડીયો ઉતારીએ ને આ બાજુ સૂર્યનારાયણ પણ તમતમી ગયા હવે કે હાથમી જાવ હાથમી જાવ કરે, પણ અમે એક એક પંપ છાંટી દઈએ ત્યાં સુધી કોપરી જાય તો સારું કા. એટલે કામકાજ થાય પૂરું. એટલે દવાનું કામકાજ થઈ ગયું પૂરું. આ થોડીક વધી હતી, આપણે દવા મારતા જઈએ. રોમા તો નીકળી ગઈ. આ રીતે થોડીક વધી હતી એટલે આપણે માર દઈએ. આપણો પંપ પૂરું થાય એટલે વાત થઈ જાય પૂરી.
તો અહીંયા અમે અઠક પંપ સાઈટા, વાંસી આરક સાઈટા હતા. રોમાં લગભગ નીકળી ગયા, નીકળી ગઈ લાગે. જો આ દવા અહીં પડી, બે કેન લઈને નીકળી ગઈ. જો આ રીતે સૂર્યનારાયણના દર્શન થાય. કમ્પ્લીટ આથમવાની ક્યારીયું છે. જે આ ગીરમાં જ એક નજારો જોવા મળે છે ભાઈ. જ્યાં પંપ કર્યો આપણે બંધ ને આ રીતે જો ફ્લાવરિંગ બ્લાવરિંગ બહુ મસ્ત જામી ગયું. જો આમાં સિંગુ પણ દેખાવા ગઈ છે. જો આ રીતે સિંગુનું બંધારણ થઈ ગયું બધામાં. જો આ સિંગુ છે, જો આ રીતે મસ્ત સિંગુ બંધાવા વર્ગી ગઈ. અને માતાજીની દયા, જે રીતે આપણે કીધું હતું કે છેલ્લા પંપ રહ્યા ભાઈ, એ પંપ છાંટી દીધા અને પૂગી ગયા અમે રાત્રે. તો આ રીતે સૂર્યાસ્તનો ટૂંકમાં નજારો છે. આપણી ભાષામાં સનસેટ ઇંગ્લિશમાં કહે અને ગુજરાતીમાં કહે સૂર્યાસ્ત. તો જો આ બાજુ કમ્પ્લીટ, જો આ તુવેરમાં ફૂલ દેખાય આ બાજુ, અને આ બાજુ કમ્પ્લીટ સૂર્યાસ્ત દેખાય. એટલે જો આ ભાઈ ગીરનો નજારો છે. તો ભાઈ આફડો નથી કહેવાતો કે ખમા ગીરને ખમા. તો બધા મિત્રો આવાના વિડીયો જોવા માટે લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. બધા મિત્રોને જય માતાજી. ચાલો પછી મળીએ એક પાછા નવા બ્લોગ સાથે. જય જવાન, જય કિસાન.